બનાવી કરોડોની જમીન કૌભાંડ કેસમાં વધુ એક આરોપીની સીઆઈડી ક્રાઇમે ધરપકડ કરી છે. કેસમાં કાનાલાલ પોશલાભાઈ ગામિતની ધરપકડ કરાઈ છે, જે સિટી સર્વેની કચેરીનો સુપ્રિન્ટેન્ડન્ટ હતા. આરોપીને કોર્ટમાં રજૂ કરી સાત દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી. કોર્ટે ચાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. અગાઉ આ કેસમાં સિટી સર્વે કચેરીના સુપ્રિન્ટેન્ડન્ટ અનંત પટેલની ધરપકડ કરાઈ હતી.
ડુમસ વાટા ગવિયર જમીનમાં એકસો પાંત્રીસ જેટલા અલગ અલગ bogus property card બનાવી કૌભાંડ આચરનારા વિરુદ્ધ આઝાદભાઈ ચતુરભાઈ રામોલિયાની સીઆઈડી ક્રાઇમે ફરિયાદ નોંધી ડીવાયએસપી એએમ કેપ્ટને સઘન તપાસ શરૂ કરી હતી. આ કેસમાં સમૃદ્ધિ કોર્પોરેશન પેઢીની જાણીતા પ્રતિષ્ઠિત બિલ્ડરો પણ સંડોવાયેલા છે. ધરપકડ કરાયેલા કાના પોસલા ગામિતની property card data entry લોક તથા સુપરવિઝન અધિકારી તરીકેની હતી. ફરિયાદી આઝાદભાઈ ચતુરભાઈ રામોલિયા, રહેનાર લક્ષ્મી વિલાસ કોમ્પ્લેક્સ, ઘોડદોડ રોડ, સુરત દ્વારા સુરત શહેરના ડુમસ અને વાંટા વિસ્તારમાં આવેલી કુલ સાત પ્લોટ બ્લોક નંબર આઠસો પંદર, આઠસો એક બે, આઠસો ત્રણ, આઠસો ત્રેવીસ તથા સાતસો સત્યાસી બે અને આઠસો બાર અને એકસઠ અંગે નકલી પ્રોપર્ટી કાર્ડો તૈયાર કરી ખોટા દસ્તાવેજો રચી જમીન પ્લોટિંગ કરીને સાયલન્ટ ઝોન નામની સ્કીમ મારફતે સામાન્ય નાગરિકોને વેચાઈ હોવાનો ગંભીર આક્ષેપ કર્યો હતો. આ કેસમાં આરોપી તરીકે ઝડપાયેલા કાનાલાલ ગામિત ત્યારે સુરત સિટી સર્વે વિભાગમાં વર્ગ એકના નાયબ નિયામક તરીકે ફરજ બજાવતા હતા. તેમની ઉપર આરોપ છે કે તેઓએ પેઢી સમૃદ્ધિ કોર્પોરેશનના ભાગીદારો તથા કચેરીમાં કામ કરતા કર્મચારીઓ સાથે મળીને કરોડોની જાહેર જમીન ખોટી રીતે ખાનગી માલિકી તરીકે દાખવી દસ્તાવેજોમાં ફેરફાર કર્યા હતા. ફરિયાદમાં કાનાલાલ ગામિત ઉપરાંત અનંત ડાહિયાભાઈ પટેલ, એક ડેટા એન્ટ્રી ઓપરેટર તથા સમૃદ્ધિ કોર્પોરેશન પેઢીના તમામ ભાગીદારો તેમજ તેમની કચેરીના કર્મચારીઓ સહિત અનેક લોકો વિરુદ્ધ ગુનો દાખલ થયો છે. સીઆઈડી ક્રાઇમે તાત્કાલિક તપાસ શરૂ કરીને ટેકનિકલ અને દસ્તાવેજી પુરાવાઓના આધારે કાનાલાલ ગામિતની ઓળખ કરી તેમને અમદાવાદથી ઝડપી પાડી ધરપકડ કરી છે. આરોપી કાનાલાલ પોસાભાઈ ગામિત નિવૃત્ત થયા બાદ મધુવન એપાર્ટમેન્ટ, થલતેજ શીલજ રોડ, અમદાવાદ ખાતે રહેતા હતા. મૂળે તેઓ તાલુકા સોનગઢના ચોરવાડ ગામ, જિલ્લા તાપીના વતની છે.
સુરતનો ખૂબ જ પ્રખ્યાત કૌભાંડ ખબર હશે તમને, ડુમસના સાયલેન્ટ ઝોનમાં પ્રોપર્ટી કાર્ડનું કૌભાંડ બહાર પડ્યું હતું, જેમાં ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પોલીસે અનંત પટેલની ધરપકડ કરી. ત્યારબાદ તેના સાથીદાર કહી શકાય તેઓ કાનાલાલ ગામિતની કાલે સાંજે ધરપકડ કરવામાં આવી હતી અને ખાસ સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આજે સુરતની કોર્ટમાં તેને હાજર કરવામાં આવે છે. આગળ તે આરોપીની હજુ રિમાન્ડ માંગી શકે છે. રિમાન્ડ પછી તેની તપાસમાં શું શું નીકળશે કે આ આ કૌભાંડમાં હજુ કેટલા લોકો સામેલ છે અને શું આ આચરવામાં આવેલા કૌભાંડમાં કેટલા કરોડોનું કૌભાંડ પછી પણ હજુ કેટલા લોકો હાજર છે ને હજુ કેટલા કૌભાંડો આ લોકો દ્વારા આચરવામાં છે, ઘણા સવાલો છે જે વહેલી તકે પોલીસ બહાર કરી શકે છે. કેમેરામેન રવિ વેન્ડે સાથે સુનિલ પ્રજાપતિ, India news, Surat.